ખેડૂત અને આ દેશનો યુવાન, આ બે જ આ રાષ્ટ્રની સેવા કરનારા છે. આપણે જ પાયામાં એવા બનીએ. તાકાત છે કોઈને? આપણે હાથ બાર હાથ કાઢવા માટે 50 રૂપિયા દેવા પડે. જય જવાન જય કિસાનની આ ભૂમિ છે. આ દેશનો પોલીસ અને મિલિટરીનો યુવાન એ રજા ઉપર ઉતરી જાય 15 દિવસ તો ગોબો ઉપડી જાય. ધારાસભ્યો ન જાય ત્યાં વાહડા લઈ. અને આ દેશનો કિસાન, આ દેશનો ખેડૂત કર દે બકાલું કરવાનું બેન. બાપના હમ ખાઈને એમ કહે કે દૂધ ડેરીમાં ભરવું જ નથી. દોઢ ડાઈના દીકરા થઈને ધરાર ભરવા જાય. મારા બાપના આમ તમારે પેલી 200-200 રૂપિયા લીટર દૂધ લઈ જાય ઘરે. આની આ ડુંગળી તમારી 1500 ને 2000ની બહાર જાય. કરો બેન લ્યો, 2 વર્ષ કરો માં ડુંગળી. 2 વર્ષ કઈ કરવું જ નથી. ઘરની ડુંગળી ખાવા પૂરતી, ઘરનું બકાલું ખાવા પૂરતું, ઘરનો બાજરો ખાવા પૂરતો, ઘઉંના ઘઉં ખાવા પૂરતા, એ આપણું દૂધાણું, ઘરની દૂધ કપાય નહીં. અને એ નવાણ ખેતર થઈ જાય, 2 વર્ષ પડતર રહે ત્યાં ટીડલું બીડલું બધું વયું જાય ને આખે ઈળું બીળું બધું વયું જાય. અને 2 વર્ષ એ જાણે હનીમૂન કરવા નથી ઘણા પતિ પત્ની જાતા, એમ બે માણા બે હેઠે બેઠા બેઠા એ બે સંપા દાંતરડું લઈ બીજા. આનંદ તો કરવો જ ને તમારે. વળજ ખાવા એકલા પંપ આરે ને મોટર આરે કરો. આજે આ જૈતલિયાના જીન હાલે ને બધા શીશી ઉપર હાલે. હાથે કરીને ઉલરમાં આંગળી ભરાવો છો ને પાછા એમ કહો છો કે આમ દુખી છે એમ કરો. લ્યો, આ ઘરે કેવા આવે અત્યારથી લખી લઈ, તમે 20 વીઘાનો કપા કરો ભાઈ, અને અમે અત્યારથી કહે તમને અમે 2500નો ભાવ આપશું, 3000નો ભાવ આપશું, પણ પોહાણ જ નથી. કોણ તો કપામાં મરી ગયા, માવા ખાને મરી ગયા. હું એમાં થોડીક નાખ, એમાં ના ઓલાઈ તે એને સાટવાની છે ને એ થોડીક નાખીને. હવે આ વિડીયો વાયરલ થયો તો આનંદભાઈ શું થાય?
આમ મગજમાં બેઠો કે નહીં? આમ હું તમને કહું, અહીંયા સુરત રહ્યો છો ને વાડીની ચિંતા કરી, ભાગ્યો ગયો તો હોય છે ને, એ ભાગ્યા ને તમે અભાગ્યા, વળ ખાવ છો બેઠા. સાહેબ, અમેરિકાનો ખેડૂત હેલિકોપ્ટર લઈને વાડી આજની તારીખે જાય. એક વાડી એવી ન હોય મોટો ખેડૂત કે એની વાડીમાં હેલિકોપ્ટર ન પીડ્યું. હકીકત. અને એવા ઘણા મિત્રો અમેરિકા છોડી અને પોતાના વતનમાં આવીને ખેતી એ રીતે કરે છે. એની શીંગ 5,000ની મણ જાય છે. ઓર્ગેનિક કરીને આપે છે, ગાયું રાખે છે, ગૌ આધારિત ખેતી કરે છે. એ માર્કેટિંગ યાર્ડમાં નથી લઈ જાય અને એ ખાલી હિંગ ફોલીને આપે કે આ દાણા ખાઈ લ્યો ને તમે હારે લાવ્યો એ ખાઓ. એ દાણો કહે કે આ ઓર્ગેનિક છે અને એનું એ 5-5 હજારની મણ સિંગ જાય છે. ગોંડલમાં એક રમેશભાઈ કરીને છે સાહેબ, 50,000 રૂપિયા સુધીનો કિલો ઘી વેચે છે. સર્ચ કરજો યુટ્યુબમાં. તું એ દીકરા મોજ કરાવવાનો છે. એટલે ભાઈ ઉંમર નાની છે ને તો ઠીક, મારો દીકરો કહેવાય. એ તો એનો એ જૂનો માલ છે આપણો. ભૂપતભાઈને અમે ખૂબ હારે, એ ફોટામાં હોય ને હું ગાડીના ડ્રાઈવર જાનમાં હોઉં.
આપણો દુહો છે, આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ બુદ્ધિ બ્રહ્મ. બ્રહ્મ આપણે બધા આવી જાય. બ્રહ્મા વાણિયાને આગળ બુદ્ધિ હોય, કામ કર્યા પેલા વિચાર કરે, આમ કરાય, આમ ન કરાય, અહીંથી નીકળાય, અહીંથી ન નીકળાય, પાછું વળી જવાય. અને આપણે બધું કરે પછી કે આ ન કર્યો તો સારું હતો, આ ન કર્યો.